લખતરમાં હોળીના પર્વની કરવામાં આવી ઉજવણી. લખતર શહેરમાં આવેલ પોલીસ સ્ટેશન ગ્રાઉન્ડ, વડવાળી શેરી, ઉગમના આથમણા દરવાજા, ભૈરવપરા, મફતિયાપરામાં હોળી પ્રગટાવીને હોળી પર્વની ઉજવણી કરવામાં આવી. હોળી પર્વના દિવસે પ્રાગટ્યમાં નવા પરણેલા વરઘોડિયાએ હોળીનું પૂજન કરી પરિક્રમા કરવામાં આવ્યું. હોળીનો પર્વ એટલે અસુરી શક્તિ ઉપર સત્ય ભક્તિનો વિજય. હોળી પર્વના દિવસે ભક્ત પ્રહલાદ અને હોલિકા ચિતા પર ચડી આગ લગાવવામાં આવી હતી, જેમાં ભક્ત પ્રહલાદ આગમાંથી જીવિત બહાર આવ્યા હતા અને હોલિકાનું દહન થવા પામ્યું હતું. હોલિકા અને વરદાન હતું હતું કે આગ તેને સળગાવી ના શકે અને તે વરદાનના કારણે હોલિકા ભક્ત પ્રહલાદને ખોળામાં લઈને ચિતા પર બેઠા હા ત્યારે ભક્ત પ્રહલાદનો ભક્તિના કારણે આગ કશું કરી ના શકી અને હોલિકા ચિતા ઉપર જ તેનું દહન થઈ ગયું હતું. હોલિકા દહન બાદ ચિતાને ઓલવવા માટે તેના ગ્રામજનો દ્વારા ધૂળ ઉડાડીને આગને બુઝાવવામાં આવી હતી. તે જ દિવસ ગણાય છે ધૂળેટીનો દિવસ. લખતર શહેરમાં આજરોજ હોલિકા દહન પર્વનું ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, જેમાં લખતર ભૈરવપરા, વડવાળી શેરી, ઉગમણા આથમણા દરવાજા, મફતિયાપરા વિસ્તાર અને ખાસ કરીને પરંપરાગત પોલીસ સ્ટેશન ગ્રાઉન્ડમાં આવેલ લખતર તાલુકાની મોટામાં મોટી હોલિકા દહન કરવામાં આવ્યું હતું. આ હોલિકા દહનમાં લખતર પોલીસ સ્ટેશનના P S I N A Dabhi, police station staff તેમજ શ્રેયાન સોસાયટી, કૃષ્ણનગર સોસાયટી અને લખતર શહેરના ગ્રામજનો મોટી સંખ્યામાં હોલિકા દહન સમયે ઉપસ્થિત રહ્યા હતા. નહીં હોલિકા દહન કરવામાં આવ્યું હતું. હોલિકા દહન એટલે આસુરી શક્તિ ઉપર દેવી શક્તિનો વિજય એટલે હોલિકા દહન. હોલિકા દહનના દિવસે ભક્ત પ્રહલાદને આગમાં દહન કરવા માટે હિરણ્ય કશ્યપ બહેન હોલિકા તે ચિતા પર ખોળામાં બેસાડીને ભક્ત પ્રહલાદને આગમાં દહન કરવા માટે ચિતા સળગાવવામાં આવી હતી અને હોલિકાને વરદાન હતું કે ગમે તેવી આગ હોય તે આ હોલિકાને કશું પણ કરી શકશે નહીં, પરંતુ ભક્ત પ્રહલાદના ભક્તિના કારણે ભક્ત પ્રહલાદને આગ સળગાવી ના શકી અને વરદાન હોવા છતાં હોલિકાને આગે તેનું દહન કર્યું હતું. હોલિકા દહન સમયે હોલિકા ચીસો પાડવા લાગી હતી, ત્યારે ગ્રામજનો દ્વારા તે ચિતાને ઓલવા માટે ધૂળ ઉડાડવામાં આવી હતી અને ચિતા ઠંડી કરવામાં આવી હતી. તે ચિતા માંથી હોલિકા તો દહન થઈ ગયા પણ ભક્ત પ્રહલાદ જીવિત બહાર નીકળી આવ્યા હતા. અને વડવાળા શેરીમાં પરંપરાગત મુજબ ગાયના બનેલા છાણાથી હોળી બનાવી હોલિકા દહન કરવામાં આવે છે, જેમાં બ્રહ્મ ક્ષત્રિય સમાજ, પટેલ સમાજ, દરજી સમાજ, તમામ સમાજના લોકો આ હોળીનું વિધિવત પૂજન કરી હોળી પ્રગટાવવામાં આવે છે. જે હોલિકાને ચિતા ધૂળથી બોલવામાં આવતા બીજા દિવસે ધૂળેટીનો પર્વ દિવસે દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ધર્મેન્દ્રસિંહ ઝાલા, લખતર.